ભરૂચની શ્રવણ ચોકડી ઉપર બની રહેલ ફ્લાયઓવર બ્રિજના કારણે ટ્રાફિકની સમસ્યામાં એકાએક વધારો થયો હતો, જેના પગલે વાહન ચાલકોને ભરૂચના મહમૂદપુરા માર્ગનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી. આ માર્ગ સાંકડો હોવાથી વાહન ચાલકોને અવરજવર માટે ભારે ટ્રાફિક જામનો સામનો કરવાનો વારો આવ્યો હતો. આ સમસ્યા બાબતે વિપક્ષ દ્વારા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. ટ્રાફિક સમસ્યાની ગંભીરતાને ધ્યાને લઈ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતની નગરપાલિકાની ટીમે વિપક્ષ નેતા શમસાદ સૈયદ તેમજ સભ્યો સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમ કલકલ સહિતના આગેવાનોને સાથે રાખી ટ્રાફિકવાળા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને માર્ગને પહોળો કરવા મંજૂરી આપી હતી. આ સાથે જ માર્ગ ઉપર રહેલ દબાણ સહિત નડતરરૂપ વીજ પોલને હટાવવા માટે આદેશ કર્યો હતો.
ભરૂચ શ્રવણ ચોકડી ઉપર નવા બ્રિજનું કામ ચાલુ હોવાથી દહેજ અને દહેજની આજુબાજુના ગામોનું ટ્રાફિક ભરૂચ સિટીમાં ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. મોહમ્મદપુરાના સાંકડા રસ્તા હોવાથી ત્યાં ટ્રાફિક થતું હતું, તો વારંવાર ત્યાંના સ્થાનિક રહીશો અને સભ્યોની રજૂઆત હતી કે રસ્તા પહોળા કરવામાં આવે, તો ભરૂચ નગરપાલિકામાં અને ધારાસભ્યની ધ્યાન પર લઈને નગરપાલિકાની ટીમ ધારાસભ્યશ્રી સાથે સાઇટ વિઝિટ કરી હતી અને તાત્કાલિક ધોરણે ધારાસભ્યના આદેશથી આ રસ્તાને દબાણ હટાવીને પહોળા કરવામાં આવ્યા છે અને એ કામગીરી કાલ રાતના પૂર્ણ થઈ છે.